તો રેજો રોટલીના છે ને એ મોટા મોટા ટોપ ભરી દીધા. જો ભાઈ, આ રીતના રોટલી તૈયાર થઈ જાય. પણ જો સામે બી છે, સામે બી છે, ઓલી સાઈડ બી કામ ચાલુ છે અને આ સાઈડ બી તમે જુઓ તો બે ચૂલો આ સાઈડ બી છે. આ બેસન નાખ્યો છે અત્યારે આમાં, કારણ કે અહીંયા જે મોહનથાળનો જથ્થો છે ને ભાઈ, ડે બાય ડે બનતો જ હોય છે. કારણ કે આ રાતના સમય છે ને બની જતો હોય અને લગભગ એમ કહો કે આ સાંજ પડે ને, લગભગ બપોર ને સાંજ તો આ જથ્થો બધો છે ને ખાલી થઈ જાય. એકદમ પોચા છે ભાઈ, જો પોચા રૂ જેવા છે એકદમ, જો મસ્ત મજાના. અને લાઈવ છે ને આજે બપોરે પ્રસાદમાં જમાડવાના છે. આવી લગભગ 1, 2, 3, 4, 5 એ રીતના લગભગ 10થી 15 ચોકીઓ તો હાલ અહીંયા છે ને તૈયાર થઈ ગઈ છે. એક પછી એક, એક તપેલું, બે તપેલા, ત્રણ તપેલા, ચાર તપેલા, પાંચ તપેલા, એ રીતના લગભગ 6થી 7 તપેલા જે છે ને દાલના ગરમા ગરમ મૂકેલા છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો પહેલાં તો બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. ગાઈઝ, આજે બનવા જઈ રહ્યો છે વર્લ્ડ રેકોર્ડ, એટલે કે જે ભરવાડ સમાજ છે એમના 70,000 કરતાં પણ વધારે બહેનો દ્વારા જે હુડારસનું મહા આયોજન છે, જેની અંદર એમ કહેવાય કે 70,000 કરતાં બહેનો જે હુડારસમાં ભાગ લઈ અને વર્લ્ડ રેકોર્ડ બનાવવાની છે. અને ખાસ અત્યારે આપણે હાલ જે છીએ બાવળીયાળી ધામમાં છીએ, જ્યાં એમ કહેવાય કે ઠાકર ભગવાનનો જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, એના અંતર્ગત હુડારાસનું જોરદાર આયોજન છે. અને ખાસ તમે મારી પાછળ જોવો છો કે અત્યારે જે રસોડું છે એ ધમધમતું થઈ ગયું છે, કારણ કે અત્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આજે ઠાકર ભગવાનના દર્શને અને આજે વર્લ્ડ રેકોર્ડ સર્જાવાનો છે તો એ જોવા માટે ઉમટી પડવાનું છે. તો હવે રસોડા અંદર કઈ કઈ વસ્તુ બને છે સંપૂર્ણ વિગત સાથે આગળ જોઈએ. આગળ આપણે જોયું સરસ મજાની રોટલીઓ બધી બને છે અને અહીંયા તમે જુઓ તો આ રીતના છે ને મોટા મોટા ટોપ ભર્યા છે ભાઈ રોટલીના. જુઓ તમે વન બાય વન આમાં લગભગ કેટલાય ટોપ ભર્યા છે. જો અહીંયા બી ટોપ છે, પછી અહીંયા ટોપ છે. અને આજે ગરમા ગરમ ભાઈ રોટલી તમે જુઓ તો આ સાઈડ આમ છેક સુધી રોટલીઓ બને છે અને આમ તમે નજર મારો તો અહીંયા બી છેક સુધી રોટલીઓ જ બને છે. જો, અને લગભગ આ ચૂલો છે ને મારા અંદાજ પ્રમાણે એક સાઈડ છે ને 12 કે 14 ચૂલો એક સાઈડ છે અને સામેની સાઈડ બી એટલી છે. તો જોઈ શકો છો આ રીતના માહોલ છે બધો રોટલીનો. અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે રોટલી છે એનો લોટ ભાઈ છે ને તૈયાર થઈ રહ્યો છે. જો હાલ ઓટોમેટિક મશીન છે અને મશીનની અંદર જે લોટ છે ને એ અત્યારે બંધાઈ રહ્યો છે. અને અહીંયા છે ને લોટના બાચકા પડ્યા છે. જો ગઈ સામે છે ને રોટલી સરસ મજાની બની રહી છે. અને અહીંયા તમે જુઓ તો રેજો રોટલીના છે ને એ મોટા મોટા ટોપ ભરી દીધા. જો ભાઈ, આ રીતના રોટલી તૈયાર થઈ જાય પછી છે ને આ રીતના ટોપ ભરી દે. અહીંયા બી બને છે અને અહીંયા બી એક સરસ મજાનો ટોપ ભર્યો છે. જો, અને આગળ પાછું એક તમે જો ને તો બીજું મશીન આવી ગયું છે. આ રીતના લગભગ છે ને વન બાય વન લગભગ 4-5 મશીન તો આ લોટ બનાવવાનો સ્પેશિયલી પડ્યા છે. જો અહીંયા બનાવી તૈયાર થઈ ગયો તો અહીંયા પાછું હાલ જે છે ને એ શરૂ જ છે. જો રોટલીનો અહીંયા બી આ ટોપ ભર્યા છે અને રોટલીના આમે તો જો અહીંયા ટોપ ભર્યા છે. અને આ બધી જે જગ્યાએ રોટલી જ બને હવે. અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ભાત છે ને ગરમા ગરમ જો ધુમાડા નીકળી રહ્યા છે અત્યારે ભાઈ, ગરમા ગરમ ભાત છે ને તૈયાર થઈ રહ્યા છે. સામે છે ને બકડ્યું છે અને એની અંદરથી જે તાજા તાજા ભાત છે એ અહીંયા એમ કહેવાય કે મોટું પતરા મૂકેલા છે ડબ્બા નીચે. તો એ સરસ મજાનો મોટો ઢગલો કરેલો છે. આ એક ઢગલો નહીં પણ જો સામે બી છે, સામે બી છે, ઓલી સાઈડ બી કામ ચાલુ છે અને આ સાઈડ બી તમે જુઓ તો બે ચૂલો આ સાઈડ બી છે. જોઈ શકો છો કે આ રીતના બધા જથ્થા છે ને ઢગલા ને ઢગલા કર્યા છે ભાઈ. જો ગાઈસ, આગળ આપણે જોયું કે સરસ મજાના જે ભાત બનતા હતા અને અહીંયા તમે જો તો ગરમા ગરમ જે દાળ છે ને એનો મોટો ટોપ છે અને એની ઉપર ગરમા ગરમ દાળ છે ને બની રહી છે. જો આ રીતના હવે ધુમાડા કાઢે અને સરસ મજાના સ્વયંસેવકો છે એ સેવા આપી રહ્યા છે. ગાઈસ, આગળ આપણે સરસ મજાની રોટલી જોઈ અને અહીંયા તમે જુઓ તો ગરમા ગરમ જે મોટો ટોપ છે ભાઈ, હેવી ટોપ છે અને એની અંદર હાલ જે છે એ ચણા બફાઈ રહ્યા છે, એટલે કે કઠોળમાં ચણાનું શાક I think હશે. આગળ તમને બતાવું તો અહીંયા જે ટોપ છે એની અંદર છે ને જે ચણા જ છે, આમાં બી ચણા છે. જો સામેનો ટોપ હતો ને સેમ ટુ સેમ એ જ પ્રકારે છે, એની પણ સરસ મજાનું બને છે. પછી આગળ આપણે જોયું કે સરસ મજાનું જે ચણા હતા એ બફાઈ રહ્યા હતા અને અહીંયા તમે જુઓ તો સરસ મજાનું જે ચણાનું શાક છે ને એ ભાઈ જોરદાર તૈયાર થઈ ગયું છે, ગ્રેવીવાળું. તમે જુઓ તો સરસ મજાનું ઉપર છે ને એકદમ લાલ ને લચીલું છે ભાઈ, કઠોળમાં એકદમ જોરદાર શાક છે. અને પછી આગળનો ટોપ બતાવું તમને તો આ તમે જુઓ ખાલી નજર મારો ભાઈ, ધુમાડા કાઢે અત્યાર દીનો જુઓ તો ખરી, ગરમા ગરમ ભાઈ હેવી છે અને દાળ છે ને એકદમ ઉકળી રહી છે ભાઈ. જો ગરમા ગરમ દાળ છે ને જો એકદમ ઘૂઘવાટા કાઢે ભાઈ દાળ. કઈ હાલ છે ને આમાં તમે જુઓ તો વઘાર છે ને ભાઈ એડ કરી રહ્યા છે. જો સરસ મજાનું શાક બનાવવાનું છે અને વઘાર છે ને એડ કરે છે. જો આ બેસન નાખ્યો છે અત્યારે આમાં.
મહિનામાં કોક બધું.
એવું જ થાય ધીરે ધીરે.
આ પહેલા તો એવું છે મોટા. કે છે આ શું બનાવતા છે? હાલો હાલો.
ગાઈઝ, આગળ સરસ મજાનું જે આપણે શાક જોયું અને અહીંયા તમે જુઓ આ બધા ટોપ છે ને ભાઈ દાળના ભરેલા છે અને અહીંયા છે ને બધા મરી મસાલા છે, જેમ કહેવાય કે ટોટલી રાઈ છે ને મેથી હોય ને એ બધું હોય. જોઈ શકો છો આ રીતના રાઈ છે અને પછી અહીંયા બધું મેથી છે. જો આ મેથી છે અને આ રીતના બધા ટોપ છે. જો ગરમા ગરમ એમાં દાળ બને, આમાં પછી અહીંયા દાળ છે, સામે ટોપ છે, બધા જે છે ને એમ કહેવાય કે ચૂલની ચૂલ જે છે ને બધા ઉપર એક પછી એક, એક તપેલું, બે તપેલા, ત્રણ તપેલા, ચાર તપેલા, પાંચ તપેલા, એ રીતના લગભગ 6 થી 7 તપેલા જે છે ને દાળના ગરમા ગરમ મૂકેલા છે અને જબરદસ્ત રીતે દાળ બને છે. અને ખાસ કરીને છે ને ભાઈ અત્યારે લગભગ 1.5થી 2 લાખ લોકો જે છે ને એક દિવસમાં પ્રસાદી લેવાના છે. તો એના માટે આ તમે જુઓ તો સરસ મજાના ભાતે છે ને તમે જુઓ ને તો જબરદસ્ત રીતે અહીંયા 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 સામે પછી એ રીતના 5 આ રીતના મોટા પતરા મૂકેલા છે અને આ રીતના જુઓ તમે ગરમા ગરમ જ છે ભાત છે હાલ એ અત્યારે કાઢી રહ્યા છે, જોઈ શકો છો.
આ રીતના ગરમા ગરમ જે ભાત છે એ ભાઈ કાઢે છે. જો ગાઈઝ, અહીંયા તમે જુઓ તો જે આપણે શાક જોયું બનતા લાઈવ, અને અહીંયા તમે જુઓ તો એનું કાચું સીધું કહેવાય એવું શાકભાજી લીલું પડ્યું છે. અહીંયા કુબીજનો ઢગલો પડ્યો, અને ટમેટાનો તમે જુઓ ખાલી આ હરાજીમાં કેમ ઢગલા નાખીને બેઠા હોય એ રીતના બેઠા છે. પણ આપણે આ છે ને ભોજનાલય માટે છે. અને અહીંયા લીલા મરચાં છે, જેમ કે શેરડિયા મરચાં કયો એ. અને હવે આ બાજુ તમને આગળ બતાવું, સરસ મજાનું અત્યારે જે હાલ જે બટેટા છે એનું શાક છે ને અત્યારે ભાઈ તૈયાર થઈ રહ્યું છે. તમે જુઓ તો આ પ્રકારે છે ને ભાઈ બટેટાનું શાક જે હાલ છે ને ગરમા ગરમ લાઈવ બની રહ્યું છે. અત્યારે થોડું થોડું છે ને કામકાજ શરૂ છે. અને તમે જુઓ આ રીતના બધું હાલ, જો કે આપણીથી આ વસ્તુ થાય નહીં, પણ આ લોકો સેવાવાળા છે ને એ ભાઈ ખૂબ જ સેવા કરતા હોય, કારણ કે ભાઈ આ વસ્તુ આકરી પડે. આપણે તો ખાલી જોઈ પ્રસાદી લઈએ ભાઈ એટલું જ હોય છે. ગાઈઝ, આગળ આપણે સરસ મજાનું જે શાક દાળ એ બધું લાઈવ બન્યું. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે મિષ્ટાન એમ કહેવાય કે જે સ્વીટ છે, સ્વીટની અંદર તમે અત્યારે જુઓ તો હાલ જે છે એ મોહનથાળ લાઈવ જે છે ને ભાઈ બની ગયો છે. કારણ કે અહીંયા જે મોહનથાળનો જથ્થો છે ને ભાઈ ડે બાય ડે બનતો જ હોય છે, કારણ કે આ રાતના સમય છે ને બની જતો હોય. અને લગભગ એમ કહો કે આ સાંજ પડે ને લગભગ બપોર ને સાંજ તો આ જથ્થો બધો છે ને ખાલી થઈ જાય. એટલે લાઈવ રોજનું રોજ બનતું હોય ને રોજે રોજ જેમ કહેવાય કે પ્રસાદી જે મહાપ્રસાદ છે એ ભાઈ ભક્તો લેતા હોય. અને ખાસ બીજું, ટૂંક જ સમયની અંદર જે મહારાસ છે એ થવા જઈ રહ્યો છે, જે મહાહુડો રાસ છે, તો એની પણ સંપૂર્ણ કવરિંગ આપણે આપણી ચેનલમાં કરવાની છે, તો એ પણ જોવાનું છે ને ભૂલતા નહીં. ગાઈઝ, આગળ આપણે સરસ મજાનું જે ધમધમતું રસોડું જોયું અને એના જે ચાલુ રાખવા માટેનું છે ને કાચું સીધું એ ભાઈ છે ને એ તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો. આગળ જે આપણે વિડીયો નાખ્યો હતો લગભગ 3 દિવસ પહેલાં, ત્યારનો જે આ સ્ટોક હતો ત્યારે એ વિડીયો જોઈ લેજો કેટલો સ્ટોક હતો. અને હાલ તમે જો સ્ટોક જોવો છો ને લગભગ એમ કહેવાય કે અડધી માત્રામાં થઈ ગયો છે. એ વિડીયોમાં પણ તમે લોકોએ ઘણો પ્રેમ અને સપોર્ટ આપ્યો છે, તેના માટે દિલથી આભાર. એવો જ પ્રેમ આપણા વિડીયોમાં બનાવતા રહેજો. હવે નેક્સ્ટ આપણે હુડા રાસનો વિડીયો છે એ કરવા જવાનો છે. આગળ આપણે બધું નમકીન ને સ્વીટ ને બધું જોયો, અને હવે જે અહીંયા છે ને એમ કહેવાય કે બધાનું ચટાકેદાર જો પ્રિય હોય ને ભાઈ, જો અહીંયા લાઈવ ગરમા ગરમ ઢોકળા કયો તો ભલે અને ખમણ કયો તો ભલે, એમ કહેવાય કે ચોકીઓ ને ચોકીઓ ભાઈ ભરી છે. જો તમે એકદમ પોચા છે ભાઈ, જો પોચા રૂ જેવા છે એકદમ, જો મસ્ત મજાના. અને લાઈવ છે ને આજે બપોરે પ્રસાદમાં જમાડવાના છે. આવી લગભગ 1 2 3 4 5 એ રીતના લગભગ 10થી 15 ચોકીઓ તો હાલ અહીંયા છે ને તૈયાર થઈ ગઈ છે. અને જે હાલ જે બીજા મશીનો છે, લગભગ જે સ્ટીમ ઢોકળા છે એના મશીન છે, આ ખમણના મશીન આપણે કહેવાય, લગભગ 7-8 જેવા મશીન છે. અને આ તમે જુઓ તો ચોકી અને ચોકીઓ મારી પાછળ તમે જોઈ શકો છો, આ રીતના બધી છે ને ખમણની ભરી દીધી છે. અને આજ લગભગ 1.5થી 2 લાખ લોકોનું તો રસોડું કાયદેસર થવાનું છે. અને એ બધા ભાવિ ભક્તો છે ને એ પ્રસાદ લેવાના છે. આ રીતના બધા ખમણ છે. ગાઈઝ, અહીંયા બધી ચોકીઓ ખમણની ભરેલી છે અને એની એક્ઝેક્ટ સામે તમને આ બધા છે ને મશીન જોવા મળશે. જો આ રીતના બધા મશીન મૂકેલા છે અને જેની અંદર છે ને ગરમા ગરમ જે લાઈવ છે ને ખમણ તૈયાર થઈ રહ્યા છે. અને અહીંયા છે ને એનું બેટર છે. જો આ એનું સરસ મજાનું બેટર છે મોટા ટોપની અંદર, અને હવે નાના ટોપની અંદર નાખી અને બધી જે પ્લેટો છે ને એ ભરવામાં આવે. અને આ જે છે ને એ મશીન છે જેની અંદર જે બેટર છે ને એ તૈયાર થશે. જો લોટ છે, પાણી છે, બધું મિક્સ કરી અને અહીંયા બેટર તૈયાર કરી નાખે. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે ઓવનમાંથી ગરમા ગરમ જે ડીશો છે ને ભાઈ હાલ બહાર કાઢી રહ્યા છે અને સામે જો આ રીતના મૂકી રહ્યા છે. અને આ રીતના છે ને મશીનમાંથી એમ કહેવાય કે જે પ્લેટો છે ને બધી ગરમા ગરમ અહીંયા મૂકી રહ્યા છે. અને ટૂંક જ સમયમાં આ જે મશીનમાં આ જે પ્લેટો છે ને એનું ભાઈ કટિંગ થઈ રહેવાનું છે. અને પછી સામે જે રીતના રાખ્યું છે ને એ રીતના બધા જ જે છે ને પ્લેટો ખાલી કરી અને સામે પ્લેટની અંદર રાખી દેવામાં આવશે.